પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો ત્રેસઠમો દિવસ, એટલે કે ચોથી માર્ચ બે હજાર પચીસ અને મંગળવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો છે. માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. ત્રીસ છ પંચાણું સિંગાપુરમાં એક બસને અકસ્માત નડ્યો અને એ બસમાં જે બેઠેલા પેસેન્જરો હતા એમાંથી સોળ વ્યક્તિઓ મરણ પામી અને આ સોળમાં એક જુવાન છોકરી જે વકીલનો અભ્યાસ કરીને એણે વકીલની પોતાની કારકિર્દી શરૂ કરી હતી, તેનું નામ મે સેજ મે સેજ નામ હતું. ભણવામાં હોશિયાર હતી, સ્કોલરશીપ એને મળી અને એ રીતે એ સારું ભણી અને લંડનમાં તે પોતાનું કાર્ય કરતી હતી. હવે સિંગાપુર જ્યારે તે આવીને ત્યાં આગળ એણે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કર્યો અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કર્યા પછી એણે નક્કી કર્યું કે મલેશિયામાં મારા માતા પિતાને હું સુવાર્તા આપીશ અને મારા માતા પિતા એ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારા બને એ મારી ઈચ્છા છે. એટલે આ દીકરીએ એના મમ્મી પપ્પાને એક બાઇબલ ભેટ આપ્યું કે તમે આ બાઇબલ વાંચો. પણ એના પપ્પા એ પોતે પણ એડવોકેટ હતા અને એમણે કહ્યું કે મારે બાઇબલ વાંચવું નથી. અને આ દીકરી હંમેશને માટે પ્રોત્સાહિત કરતી હતી કે પપ્પા મમ્મી તમે વાંચો, જે ઈસુને મેં સ્વીકાર્યા છે એ ઈસુ તમારા જીવનોમાં આવે, એ ઈસુ તમને પણ અનંત જીવનનો આશીર્વાદ આપવા માગે છે.
અને એ ઘણી બધી રીતે સુવાર્તા આપી. એક દિવસે દીકરીના બર્થડે પ્રસંગે ફરીથી પેલું બાઇબલ જે પપ્પાને આપ્યું હતું એ બાઇબલ ફરીથી ભેટ આપ્યું બીજી વાર, કે આ બાઇબલ તમને આપ્યું છે, તમે વાંચતા નથી, આ ફરીવાર તમને આનું આ બાઇબલ ભેટ આપું છું. અને પપ્પાએ કહ્યું કે હું મારી રીતે વાંચીશ. અને એ જ અરસામાં આ અકસ્માત થયો. અને જ્યારે એના પપ્પાએ જાણ્યું કે મારી દીકરી એ મરણ પામી છે, અને એ વખતે એમની દીકરી જે બાઇબલ વાંચવા જે પ્રોત્સાહન આપતી હતી એ બધી બાબતો યાદ આવી. એમની દીકરી અનંત જીવન વિશે વાત કરતી હતી એ બાબતો યાદ આવી. અને આ મમ્મી પપ્પાએ આ દીકરીના મરણ પછી પેલું બાઇબલ વાંચવાની શરૂઆત કરી અને સાથે સાથે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના જીવનમાં સ્વીકાર્યા. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો અગિયારમો અધ્યાય અને છઠ્ઠી કલમ, નાનું છોકરું તેવોને દોરશે, એ કોન્ટેક્સ્ટ જે લખવામાં આવ્યો છે એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તનું રાજ આવશે ત્યારની વાત, પણ નાનું બાળક એ મા બાપને પણ દોરી શકે છે. જો ના જો બાળકે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કર્યો છે તો એ બાળક દ્વારા પ્રભુ મા બાપની સાથે વાત અને વ્યવહાર કરે છે. અને આ દીકરીએ એના પ્રયત્નો ચાલુ જ રાખ્યા. પાઉલ પ્રેરિત કોરિન્થની મંડળીને કહે છે એ પ્રમાણે કે તમારું કામ નિરર્થક નથી. તમે જે સેવા કરો છો, જે સુવાર્તાનું કાર્ય કરો છો, એકબીજાને ઉત્તેજન આપવાનું કાર્ય કરો છો, એ નિરર્થક નથી, એનું ફળ મળવાનું છે. અને આ આ દીકરીએ એના મમ્મી પપ્પા માટે જે પ્રયત્નો કર્યા, ઉત્તેજન આપ્યું, એ એના મરણ પછી ફળ મળ્યું. તો આ પ્રભુના વચનો છે કે આપણા જીવન દ્વારા બીજાના જીવનમાં પ્રભુ કાર્ય કરે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ આજના નવા દિવસની ભેટને માટે. અને પ્રભુ, તમારા વચનોમાં અમને ખાતરી આપી છે કે અમે જે કંઈ કાર્ય કરીએ, ઉત્તેજન આપીએ, કદી નિરર્થક જવાનું નથી, એનો આશીર્વાદ અને ફળ મળવાનું છે. અને એ વિશ્વાસમાં અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. પ્રભુ ઈસુના નામે સાંભળો, માન્ય કરો. આમેન.